નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આજે એટલે કે 8 તારીખના દિવસે જેલની બહાર આવવાના હતા, એ આવી ગયા છે. એટલે મિત્રો, આજે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને એ હવે ડાયરેક્ટ મીડિયા સમક્ષ તેમની વાત રજૂ કરશે અથવા આદિવાસી સમાજને મળવા જશે. તો મિત્રો, એવા તમે ઘણા બધા વિડીયો તો જોયા હશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે, ચૈતરભાઈ વસાવા આ જગ્યાએ ગયા છે, પેલી જગ્યાએ ગયા છે, એવા બધા તમે વિડીયો તો જોયા હશે. પણ મિત્રો, એ અફવાઓ ફેલાવે છે. હજી સુધી ચૈતરભાઈ વસાવા જેલની બહાર નથી આવ્યા અને જેવા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે એવો હું ડાયરેક્ટ વિડીયો પોસ્ટ કરી દઈશ, એટલે તમને પૂરતી માહિતી મળી જશે. એટલા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. અને તમે કોને સપોર્ટ કરો છો, ચૈતરભાઈ વસાવાને કે સંજય વસાવાને, એટલું તો તમે જરૂર કોમેન્ટ કરજો.